ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ઘરવેરામાં વધારો કરવામાં આવતા કોંગ્રેસ સમિતિ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. જ્યાં ભાવનગર નગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટીના ઘરવેરાને લઈને વધારો કરવાની દરખાસ્તને મંજૂરી આપી છે કે જ્યાં મહાનગરપાલિકાની જે સાધારણ સભામાં ઠરાવ રજૂ કરવામાં આવ્યો હતો, જેને લઈને મહાનગરપાલિકાની સાધારણ સભામાં મેયરના અધ્યક્ષસ્થાનેથી કરવેરા વધારાની મંજૂરી આપવામાં આવી હતી. જોકે આ દરમિયાન કોંગ્રેસ પક્ષના નગરસેવકો સાધારણ સભામાંથી વોકઆઉટ કરી કરવેરા વધારાનો વિરોધ કરાયો હતો, જેના વિરોધમાં આજે કોંગ્રેસ સમિતિ દ્વારા મહાનગરપાલિકા કચેરી ખાતે કરવેરાના બિલની હોળી કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શન કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ પ્રમુખ પ્રકાશ વાઘાણી, વિરોધ પક્ષના નેતા ઉપનેતા જે છે કાંતિ ગોહિલ, પૂર્વ વિરોધ પક્ષના નેતા જયદીપસિંહ ગોહિલ સહિતના આગેવાનો અને કોંગ્રેસના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ઉગ્ર વિરોધ કરાયો હતો. જ્યારે પોલીસ તંત્ર દ્વારા મહાનગરપાલિકા કચેરી ખાતે વિરોધ કરી રહેલા કોંગ્રેસી કાર્યકર્તાઓ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી અને પોલીસ મથક ખાતે લઈ જવામાં આવ્યા હતા.
આજે ભાવનગરની પરિસ્થિતિ કોરોના પછી હું એવું માનું છું, લોકોના રોજગાર ધંધા પણ બંધ છે, ત્યારે હું માનું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર કદાચ હાઉસ ટેક્સ, ઘરવેરો કદાચ થોડોક વધારે તો ચાલે, પણ ન વધારે તો વધારે સારું કહેવાય. પણ આ વિષમ પરિસ્થિતિમાં પણ ઘરવેરો એટલો બધો ઝીકી દીધો કે આજે લોકોને એવું લાગે છે કે પોતે ભાડાના મકાનમાં રહે છે એવી પરિસ્થિતિ થઈ છે. અને ખાસ કરીને હું એવું માનું છું કે જે દુકાન કોમર્શિયલ છે, આ બધાએ તો જાણે એવું લાગે છે કમાઈ કમાઈને ઘરવેરાવાળાને જ આપવાનું છે. ત્યારે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે જે બિલ છે, ઘરવેરાના બિલ, એની હોળી કરી અને આ શાસકો, આ અધિકારીની આંખ ઉઘાડવા માટેનો નવતર કાર્યક્રમ.